રાજ્યમાં અતિવૃષ્ટિ, પાક નુકસાની અને રાજ્યની અંદર પડેલા વરસાદને કારણે જેટલા વિસ્તારોમાં પાક નુકસાન થયું હતું તેને લઈને રાજ્યસભાના સાંસદ Shaktisinh Gohilએ સંસદમાં એક સવાલ પૂછ્યો હતો અને એ જ સવાલ મામલે રાજ્ય સરકારે જવાબ આપ્યો છે. સરકારને જ્યારે સવાલ પૂછવામાં આવ્યો હતો ત્યારે શક્તિસિંહે પૂછ્યું હતું કે ગુજરાત સરકારને એનડીઆરએફની હેઠળ કેટલી સહાય આપવામાં આવી છે. જો કે આ જવાબમાં ગુજરાત સરકારની ખેડૂત વિરોધી નીતિ સામે આવ્યા હોવાના આક્ષેપો સામે આવી રહ્યા છે. રાજ્ય સરકારે અતિવૃષ્ટિ બાબતે કોઈ જ અહેવાલ કેન્દ્ર સરકારને નથી આપ્યો અને જો રાજ્ય સરકારે આ અહેવાલ આપ્યો હોત તો એનડીઆરએફ મુજબ કેન્દ્ર સરકાર સહાય કરે, આ પ્રકારની વાત એ Shaktisinh Gohil દ્વારા કરવામાં આવી છે. ભાજપની કેન્દ્ર અને રાજ્ય એ ડબલ એન્જિનની સરકાર સાથે મળી એ ખેડૂતો સાથે ષડયંત્ર કરી રહ્યા હોવાની વાત પણ કરવામાં આવી છે. જુલાઈ, ઓગસ્ટ અને ઓક્ટોબરની અતિવૃષ્ટિ દરેક વખતે મેં કેન્દ્ર સરકારને અહેવાલ મોકલ્યા, રાજ્ય સરકારને કહ્યું હતું, પરંતુ 2016ની અંદર કેન્દ્ર સરકારના અછતગ્રસ્ત મેન્યુઅલની અંદર કેન્દ્ર સરકારે જે અહેવાલની માગણી કરી હતી, આ અહેવાલોના સંદર્ભે હવે સરકાર એ જવાબોથી ભાગી રહી છે. આ પ્રકારના નિવેદનો જે છે તે શક્તિસિંહ દ્વારા આપવામાં આવ્યા છે. કહેવાતી ખેડૂતલક્ષી અને ખેડૂતો માટે સંવેદનશીલ સરકારે એક અહેવાલનો કાગળ પણ ન લખી શકી. આ પ્રકારના પ્રશ્નો અત્યારે ઉપસ્થિત થઈ રહ્યા છે કે હવે ગુજરાતના ખેડૂતો માટે ગુજરાત સરકારે રાજ્ય સરકારને કેમ પત્ર ન લખ્યો? જો કે આ સમગ્ર મામલે રાજ્યસભાના સાંસદ અને ગુજરાત કોંગ્રેસ પ્રદેશના અધ્યક્ષ Shaktisinh Gohilએ શું કહ્યું એ સાંભળી લો.
સંસદ રાજ્યસભામાં ગુજરાતમાં અતિવૃષ્ટિથી જે ખેડૂતોને નુકસાની થઈ છે એના સંદર્ભમાં મારો એક પ્રશ્ન હતો, જેનો જવાબ ભારત સરકાર દ્વારા મારફત મને મળ્યો છે. આ જવાબ ખૂબ ચિંતાજનક છે. કેન્દ્ર સરકારે કહ્યું છે કે જ્યારે જ્યારે કોઈ મોટી કુદરતી આફત આવે ત્યારે એનડીઆરએફમાંથી સહાયની મોટી રકમ મળે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા નુકસાનીનું સર્વે કરીને કોઈ આવેદન આપવામાં આવે, માંગણી કરવામાં આવે ત્યારે આ રકમ છૂટી થતી હોય છે. 2024 દરમિયાન અતિવૃષ્ટિથી ગુજરાતમાં નુકસાન થયું, પરંતુ ગુજરાતની સરકારે કોઈ પણ પ્રકારનું નુકસાની માટેનું માંગણી કરતું આવેદનપત્ર કેન્દ્રને નથી આપ્યું. માટે કેન્દ્ર તરફથી એનડીઆરએફમાં જે સ્પેશિયલ સહાય મળવી જોઈએ એ નથી મળી શકી. એસડીઆરએફમાં અને રેગ્યુલર સહાયની મર્યાદા હોય છે. ભૂતકાળમાં આવા પ્રસંગોએ ગુજરાત સરકારે કેન્દ્રની સ્પેશિયલ સહાય માટે આજના વડાપ્રધાન શ્રી જ્યારે મુખ્યમંત્રી હતા ગુજરાતના, હું વિરોધ પક્ષનો નેતા હતો, એમણે સ્પેશિયલ સહાય માટે આવેદન રજૂ કર્યું હતું. શરદ પવારજી કૃષિ મંત્રીને વિનંતી કરીને ખાસ એ ગાંધીનગર પણ આવ્યા હતા. કોંગ્રેસ પક્ષ તરીકે અમે પણ ગુજરાતને વધારે સહાય થાય, કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર હતી, માંગણી કરી હતી અને ઉદાર હાથે એનડીઆરએફમાંથી પૈસા મળ્યા હતા, જ્યારે આટલું મોટું નુકસાન નહોતું. આ વખતે ગુજરાતમાં ખૂબ મોટા પાયે નુકસાન થયું, કેટલાય ખેડૂતો બરબાદ થયા છે. ત્યારે ગુજરાત સરકારે આવેદન આપીને સર્વે થયેલા એક્ઝેક્ટ આંકડાઓ પ્રમાણે ખેડૂતોને પૂરતું વળતર મળે એવી માંગણી કરવી જોઈતી હતી. પરંતુ આ પ્રશ્નના જવાબમાંથી ફલિત થાય છે કે ગુજરાત સરકારે કોઈ આવેદન જ આપ્યું નથી, માંગણી જ કરી નથી. હું માનું છું કે આ એક ગુનાહિત બેદરકારી છે. ગુજરાતના ખેડૂતો પાયમાલ થાય, કેન્દ્રમાંથી પૈસા મળે એમ હોય, ડબલ એન્જિન સરકારની વાતો કરતા હોય, એટલે કે બંને જગ્યાએ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, એમાં પણ વડાપ્રધાનશ્રી એ ગુજરાતના છે આપણા, ત્યારે તો મોસાળ લગનને માં પીરસણે આપણા ખેડૂતોને, આપણા ગુજરાતીઓને નુકસાનીમાં વધારે ફાયદો મળવો જોઈએ, એના બદલે માંગણી પણ નહીં કરવાની, આવેદન પણ નહીં આપવાનું. હું માનું છું આ એક ગુનાહિત બેદરકારી છે અને ગુજરાતની જનતાને ઘોર અન્યાય ગુજરાતની ભાજપની સરકાર દ્વારા થયો છે. એ વાતનું ભારોભાર મને દુઃખ છે.
તો ગુજરાત કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ Shaktisinh Gohilના નિવેદન બાદ ગુજરાત કોંગ્રેસ કિસાન સેલના પ્રમુખ પાલ આંબલિયા દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું છે. પાલ આંબલિયા દ્વારા ગુજરાત સરકારની સખત શબ્દોમાં વખોડી કાઢી છે, નિંદનીય કહ્યું છે, એટલા માટે કે ગુજરાત સરકારે, રાજ્ય સરકારે કેન્દ્ર સરકારને એક પત્ર ના લખી શકી કે જે ગુજરાતના ખેડૂતોનો હક છે. શું કહ્યું પાલ આંબલિયાએ એ પણ સાંભળી લો.
રાજ્યસભામાં સાંસદ શ્રી Shaktisinh Gohil, Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીએ જે અતિવૃષ્ટિ અને પાક નુકસાની વળતર બાબતે પૂછેલા સવાલના જવાબમાં જે રાજ્યસભામાં જવાબ આવ્યો છે એ સાંભળી અને ગુજરાતના ખેડૂતો ચોંકી જશે. કેન્દ્ર સરકારે રાજ્યસભામાં જવાબ આપ્યો છે કે ગુજરાત સરકારે એનડીઆરએફ મુજબ વળતર આપવા માટે અમને કોઈ અહેવાલ કર્યો નથી.
મતલબ એનડીઆરએફ મુજબ જે ખેડૂતોને મબલક પૈસા મળવાના હતા, આ કોઈ પૈસા મળશે નહીં. જે ડબલ એન્જિન સરકારના ખૂબ ગીત ગાય છે, જે વારંવાર કહે છે કે મોસાળમાં જમણવાર અને માં પીરસનાર જેવી સ્થિતિ ગુજરાતની ખેડૂતોની, ગુજરાતના લોકોની છે. આની ઉપર છેદ રાજ્યસભામાં જે જવાબ આવ્યો છે એણે છેદ ઉડાડી દીધો છે. એમણે કેન્દ્ર અને રાજ્ય સરકાર સાથે મળી અને ગુજરાતના ખેડૂતોને કેવી રીતે પાયમાલ કરવા, ખેતી વિહોણા કરવા, જેથી કરીને એમના મિત્રોને એ ખેતીલાયક જમીન આપી શકે, એનું ષડયંત્ર આ રાજ્યસભામાં આપેલા જવાબથી બહુ સ્પષ્ટ થયું છે. જુલાઈમાં જ્યારે વરસાદ થયો ત્યારથી હું કહું છું, ઓગસ્ટમાં થયો ત્યારે પાછું રિપીટ કર્યું, ઓક્ટોબરની અંદર પાછો જ્યારે કમોસમી વરસાદ થયો ત્યારે મેં રિપીટ કર્યું કે 2016ના કેન્દ્ર સરકારના અછતગ્રસ્ત મેન્યુઅલનો અમલ કરો, કેન્દ્ર સરકારને અહેવાલ મોકલો, પણ આજની તારીખ સુધીમાં કોઈ અહેવાલ મોકલવામાં આવ્યો નહીં, અહેવાલ મોકલો નહીં, કેન્દ્ર સરકારને બાનું મળી ગયું અને રાજ્ય સરકાર છે એ ખુલ્લી પડી ગઈ છે ગુજરાતના લોકો સમક્ષ, ગુજરાતના ખેડૂતો સમક્ષ. એટલે આ સરકાર છે એ ખેડૂતોને કેવી રીતે દંડવા, ખેડૂતોને કેવી રીતે પાયમાલ કરવા એની નીતિ સિસ્ટમેટિકલી પહેલા પાક વીમા યોજના બંધ કરી, મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાં એક રૂપિયો આપ્યો નહીં અને પાક નુકસાનીના નામે જાહેરાત કરે છે કે પ્રતિ હેક્ટર જ્યાં પિયત પાક છે 33%થી વધારે છે ત્યાં 22,000 મળશે, આવો પરિપત્ર કરે છે. અને આપે છે શું? તા કે પહેલા એક હેક્ટરમાં બિન પિયતના પૈસા આપે છે. એમાંય શું કરે છે, એક હેક્ટરમાં નુકસાની થઈ હોય તો વિસ્તાર છે એ ઘટાડી અને અડધો હેક્ટર કરી નાખે, એટલે 11,000થી અડીને ક્યાં આવે 5,500. આ સિસ્ટમેટિકલી ખેડૂતો આરે જે ષડયંત્ર હતું એ આજે માનનીય Shaktisinh Gohilએ જ્યારે રાજ્યસભામાં સવાલ પૂછ્યો અને કેન્દ્ર સરકારે જવાબ આપ્યો, એમાં બહુ સ્પષ્ટ થઈ ગયું છે કે આ સરકારના દેખાડવાના અને ચાવવાના દાંત અલગ છે.